નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ-2024 અંગે ડુઘરવાડા હાઈસ્કૂલમાં કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લામાં લોકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ આવે તેવા આશય સાથે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી કાર્યક્રમો યોજાયા, જેમાં ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા આવે તે માટે પ્રેઝન્ટેશન દ્વારા ટુ વ્હીલર ચલાવતી અને વખતે હેલ્મેટ અવશ્ય પહેરવું, ફોર વ્હીલ ચલાવતી વખતે સીટ બેલ્ટ લગાવવો, રસ્તો ક્રોસ કરતી વખતે અને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો, વાહનોના ઇન્ડિકેટરનો ઉપયોગ કરવો અને ઓવરસ્પીડમાં વાહન ન ચલાવવું વગેરે બાબતે શાળાના વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા અને ટ્રાફિક રૂલ્સ અવેરનેસ અંગેના પેમ્પલેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. અને કાર્યક્રમમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા જિલ્લામાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવામાં આવે અને માર્ગ સલામતી માટે થતા પ્રયત્નોમાં સહભાગી થવા માટે જણાવ્યું. તેમણે ત્યાં હાજર શાળાના બાળકોને જણાવ્યું કે આપ તમામ પોતાના ઘરમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે જાગૃતિ ફેલાવો અને તમારા માતા પિતા અને અન્યોને જાણકારી આપો અને તમે વિદ્યાર્થીઓ પણ પોતે આજથી જ ટ્રાફિકના નિયમોનું પાલન કરશો. જિલ્લા કલેક્ટરે માર્ગ સલામતી માટે તંત્ર અને પોલીસ દ્વારા થતી કામગીરી વિશે જાણકારી આપી અને જાહેર જનતાને પણ ટ્રાફિકના નિયમો અને માર્ગ સલામતી માટે જાગૃત થવા જણાવ્યું. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.